સુરતના પુણા ગામની અમી પાર્ક સોસાયટીમાં વિરોધ. મહિલાઓ દ્વારા થાળી વગાડી નારેબાજી કરી વિરોધ કર્યો. સોસાયટીમાંથી રોડ નીકળતા વિરોધ કરાયો. બસો મકાનોના રહીશોએ મતદાન બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી. રોડ બનાવવામાં સ્થાનિક આપના કોર્પોરેટર સામે ભ્રષ્ટાચારના આક્ષેપ. વર્ષોથી બનેલી સોસાયટીમાં અચાનક રોડ કઈ રીતે પાસ થયો? સ્થાનિકો અનેકોને રજૂઆત કરી છતાં પરિણામ નહીં આવક વિરોધ.
મારું નામ દક્ષા છે.
દક્ષાબેન, શું માંગ છે ને કઈ રીતના વિરોધ?
બસ એક જ માંગ છે કે અહીંયાથી રસ્તો નથી કાઢવાનો, બસ એક જ માંગ છે.
ખાસ કરીને કેટલા મકાનો છે અહીંયા અને રસ્તો ક્યારથી નીકળવામાં આવે?
બસો આસપાસના મકાન છે ને બે હજાર ઓગણીસથી બધા કહે છે કે ત્યારથી રસ્તો નીકળવાનું ઓલું કર્યું છે એમ.
શું લાગે છે, રસ્તો નીકળવાથી શું શું સમસ્યા થશે આપણે?
જો તો પહેલાં તો એ કે બાળકો ન રમી શકે અને સ્ત્રીની જે સુરક્ષા હોય ને એ જ ન રહી શકે, કેમ કે રસ્તો હોય ત્યારે રાતે બાર વાગે કોઈ નીકળે, એક વાગે નીકળે, આપણે એને કોઈ ના ન પાડી શકીએ.
સોસાયટીમાં એમ્બ્યુલન્સ,
એટલા માટે સ્ત્રીની સુરક્ષા પહેલાં અને બાળકોને રમવાનું ખાસ, આ બે વસ્તુ નહીં.
સોસાયટીમાં ઇમરજન્સી થાય તો ન.
ઇમરજન્સી થાય, કોઈ દવાખાનું આવ્યું હોય તો એમ્બ્યુલન્સ કેવી રીતે આવી શકે અને અમારે બહાર નીકળવું હોય તો કેવી રીતે નીકળી શકવી?
Pratik Dolly, Jansakshi news, Surat.